સાવલીમાં વીજળીનો વાયર પડતા એક વૃદ્ધાનું મોત સાવલીના પોઈચા ચોકડી પાસે આવેલા વસાહતમાં ઘટના બની મૃતક મંગુબેન વસાવા સવારે પાણી ભરવા ઘરની બહાર ઊભા હતા તે અચાનક વીજળીનો કેબલ એમની ઉપર પડતા ઘટના સ્થળે તેમનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું વીજળીના લીધે મૃત્યુ થતાં લોકોમાં સાવલી જીબી સામે રોષ જોવા મળ્યો થોડા દિવસ પહેલાં જ આ જ સ્થળે વીજળી પડતા એક ગાયનું મૃત્યુ થયું હતું અવારનવાર સાવલીમાં વીજળીથી મોતનો સિલસિલો યતાવત

કોઈકે તગડી પડી ગાય નું પણ કરંટ લાગવા થી મોત થયું અને બજાર માં એક બકરી નું પણ એવી રીતના કરંટ લાગવા થી મોત થયું તો આ ઘટના બીજી ફેર બી બની શકે એવું કઈ લાગે છે આમ કે રહી બધાય ડેમેજ છે આગળ બી એવું છે કે બાજુ બી એવું જ છે આપની શું માંગ છે અમને બસ યોગ્ય ન્યાય અમને મળવો જોઈએ આ જે ઘટના બની એના પાછળ જવાબદાર આપ કોને માનો છો જીબી વાડાને આપનું નામ બાબુભાઈ મગનભાઈ વસાવા